અંકલેશ્વરમાં 2 વર્ષ બાદ ફરીથી નર્મદા નદીમાં આવેલા પૂરના પાણીથી તારાજી સર્જાઈ છે. ખાસ કરીને કાંઠા વિસ્તારના ગામોમાં પૂરના પાણી ખેતરોમાં ફરી વળતા શાકભાજી સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે. નર્મદાના કાંઠા વિસ્તારના 14 ગામોમાં પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને જૂના માંડવા બુઝર્ગથી લઈને ગોલ્ડન બ્રિજ સુધીના પટમાં આવેલ 5થી વધુ ગામોની સીમમાં નર્મદાના પાણી ઘૂસી આવ્યા છે. અંકલેશ્વરના કાંસિયા, માંડવા, છાપરા, અંદાડા, ગડખોલ, નવગામા સહિતના ગામોમાં વ્યાપક નુકસાન થયું છે.
હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે, એટલે ટોટલ સાર્વત્રિક પાણી જ નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે. અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સારી જશે એવું લાગી રહ્યું હતું કે વરસાદ સારો હતો, પણ એના જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના કારણે પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે.
પ્રશ્ન છે તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે.
કયા કયા પાકને નુકસાન થયું છે?
પાકમાં, શાકભાજી પાકમાં તુવેર, કારેલા, પરવર, દૂધી, ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરડીમાં નુકસાન થયેલ છે.